મિત્રો, આશીર્વાદ વિશે આપણી પાસે અલગ અલગ સમજો છે, પણ પવિત્ર બાઇબલ આપણને આશીર્વાદ વિશે મહત્વની બાબત જણાવે છે. જો તમારી પાસે પવિત્ર શાસ્ત્ર બાઇબલ છે તો તમે ગીત શાસ્ત્ર સડસઠમો અધ્યાયને પહેલી કલમ વાંચો. ઈશ્વર અમારા પર કૃપા કરીને અમને આશીર્વાદ આપો અને તેમના મુખનો પ્રકાશ અમારી પર પાડો. કેટલું સરસ વચન છે. આ આશીર્વાદની વાત કરે છે જેમાં ઈશ્વરના મુખનો પ્રકાશ એ આપણી ઉપર પડે એની વાત કરે છે. મિત્રો, પવિત્ર બાઇબલમાં આશીર્વાદ વિશે ત્રણ અલગ અલગ શબ્દો વાપરેલા છે. પણ હું તમને પ્રશ્ન કરવા માંગુ છું, વિચારો, શા માટે ઈશ્વર આપણને આશીર્વાદ આપે છે? કેમ ઈશ્વર આપણને આશીર્વાદ આપે છે? જ્યારે તમે ઈશ્વરના આશીર્વાદ વિશે વિચારો છો ત્યારે શું વિચારો છો? તમને શું લાગે છે કે શા માટે ઈશ્વરે તમને આશીર્વાદ આપ્યા છે? શું કારણ છે? શા માટે તમે જગતમાં, સંસારમાં આશીર્વાદ રૂપ થયા છો? તમારા માટે આશીર્વાદ કોને કહેવાય છે? તમે કોને આશીર્વાદ કહો છો? કઈ બાબતોને લઈને તમે કહી રહ્યા છો કે ઈશ્વરે મને આશીર્વાદિત કર્યો છે? ત્રણ અલગ અલગ શબ્દો છે જેમાં આશીર્વાદ વિશે લખેલું છે. પહેલો શબ્દ છે ફર્સ્ટ, પહેલો શબ્દ જે વપરાય છે એ શબ્દ બારાખા શબ્દ જૂના કરારમાં આશીર્વાદ માટે વપરાયો છે, જેનો અર્થ એવો થાય છે ભૌતિક આશીર્વાદ, બાળકોનો આશીર્વાદ, જગીત વાનાનો આશીર્વાદ, એ સાથે ઈશ્વરની હાજરી પણ છે એનો પણ આશીર્વાદ. હવે બારાખા શબ્દમાં એ ભૌતિક આશીર્વાદ છે એના વિશે ઘણી બધી બાબતો છે. બીજો એક શબ્દ છે જે આશીર્વાદ માટે વપરાય છે, જે શબ્દ છે સાલોમ, જેનો મતલબ છે શાંતિ, જેનો મતલબ છે સલામતી, જેનો મતલબ છે માણસના જીવનમાં ઈશ્વરની ઉપસ્થિતિ. અને ત્રીજો એક શબ્દ છે જે આશીર્વાદ માટે વપરાય છે એ ઝડક છે, જેનો અર્થ થાય છે ન્યાયપણું, ઈશ્વરનું ન્યાયપણું, ઈશ્વરની આધીનતા, ઈશ્વરની ઈચ્છા પ્રમાણેનું જીવન, ઈશ્વરની પસંદગી પ્રમાણેનું જીવન, ઈશ્વરની ઈચ્છા પૂરી કરવાનું જીવન. મિત્રો, આ ત્રણ અલગ અલગ શબ્દો આપણે જોયા. પ્રથમ શબ્દ છે જે બેરેખા, જે ભૌતિક આશીર્વાદ, જગતમાં મળતા આશીર્વાદની વાત કરે છે.
બીજો શબ્દ છે સાલોમ, જે ઈશ્વરની શાંતિ અને સલામતીની વાત કરે છે. ત્રીજો શબ્દ છે ઈશ્વરનું ન્યાયપણું, ઈશ્વરની આધીનતા, ઈશ્વરની ઉપસ્થિતિનું જીવન, ઈશ્વરને પસંદ પડે એવું જીવન, જે માટે શબ્દ વપરાયો છે ઝડક. મિત્રો, હું તમને આજે કહેવા માંગુ છું, તમારી પાસે કયા પ્રકારનો આશીર્વાદ છે? કઈ બાબતોમાં તમે પોતાને આશીર્વાદિત કરો છો? ગીતશાસ્ત્ર સડસઠ ને એકમાં એ ગીત કરતા એ ઈશ્વરના આશીર્વાદની ઝંખના તો કરે છે, પણ એ ભૌતિક આશીર્વાદ ઉપર ઓછો ભાર મૂકે છે. સૌથી વધારે ભાર એ ઈશ્વરના મુખનો પ્રકાશ, તેજ પોતાની પર પડે એની વાત કરે છે. જો ઈશ્વરની હાજરી નથી, ઈશ્વરની ઉપસ્થિતિ નથી, ઈશ્વરની ઈચ્છા નથી, ઈશ્વર સાથે સંબંધ નથી, તો જગતના ભૌતિક આશીર્વાદો જોખમી બની જાય છે. એવા ઘણા માણસોના દાખલા છે, ઉદાહરણો છે, જેમની પાસે પુષ્કળ ધન સંપત્તિ છે, પણ એમની પાસે શાંતિ નથી, સલામતી નથી. કેટલાક માણસો પાસે જે ધન સંપત્તિ છે એ એમના માટે જોખમી બની ગયા છે. એ ધન સંપત્તિને કારણે તે લોકો વ્યસની બની ગયા છે અને શરીર એમનું નષ્ટ થઈ રહ્યું છે. કેટલા બધા લોકો એ ભૌતિક આશીર્વાદમાં જબરજસ્ત મજબૂત છે, પણ એમના જીવનો ખાલી છે, ચિંતામાં છે, નિરાશામાં છે, હતાશામાં છે, કૌટુંબિક સંઘર્ષમાં છે, પ્રેમનો અભાવ છે, કરુણાનો અભાવ છે. ઈશ્વર એમની સાથે વાત કરી નથી. તમે પણ જો આવી કોઈ દોડમાં છો અને માત્ર ને માત્ર ભૌતિક આશીર્વાદો જ મેળવવાની દોડમાં છો, તો પછી સાલોમ તમારા જીવનમાં એ દેખાશે નહીં. જેનો મતલબ શાંતિ નહીં દેખાય, સલામતી નહીં દેખાય, જેનો મતલબ કે ઝડક તમારા જીવનમાં દેખાશે નહીં. ઈશ્વરની ઉપસ્થિતિ, ઈશ્વરની આધીનતા, ઈશ્વરને ગમતું જીવન એ તમારા જીવનમાં નહીં દેખાય. મિત્રો, જ્યારે ઇબ્રાહિમ પોતાના બાળકને ઈશ્વરની આજ્ઞા પ્રમાણે બલિદાન આપવા માટે જાય છે, ત્યારે એ આશીર્વાદ એને પોતાને જ ખબર હોય છે. એ દીકરા કરતાં વધારે બ્લેસેડ થિંગ એના માટે ઈશ્વરની આધીનતા હતી. કોમેન્ટમાં જણાવો તમે, તમારી પાસે કયો આશીર્વાદ છે. એ સાથે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાઓ. આવનાર દિવસમાં તમે ઘણું બધું શીખવાના છો, જેથી ઈશ્વર તમારા આત્મિક જીવનને મજબૂત કરે.